ચપલા તૂટી જા ભાઈ, જોઈ લે.
મારે તૂટી જશે તો.
તો હવે દિવાળી મહિનો આવે છે, સસ્તા ચાલશે કે મોંઘા ચાલશે?
સસ્તા ચાલશે ને હવે.
આપણે આમ જવું છે કે આમ જવું છે?
આ પેલા આમ આટો મારતો પછી આમ છે વેલ.
એમને અહીંયા અહીંયા આવો. આપણે છે ને 30 રૂપિયા દઈને ભાગી જવું.
આ રેડી.
સપલા વાળાને ક્યાં ખબર નથી અને આપણે હો હો વાળા સપલા લઈને ભાગી જવું.
હા. આ રેડી.
પાકું?
હા.
ડન. નાખતા આવે.
આ.
દિવાળી ખાવાનું થઈ ગયું. હમણાં સપ્તાહ હું હાથ પાડતો દેશી.
હાલો સપલા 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 સપલા, આયા
આમથી અવાજ આવે છે.
આયા બેઠો.
ભાઈ, આયા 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 આયા.
હાલો, તું લઈ લે પેલા.
ઓ ભાઈ, આ ભાઈ આ કેટલાના છે?
હાલો ભાઈ, તમારા માટે ખાલી 200.
હાલો
હાલો હાલો પાછા હાલ નથી લેવા.
આ ભાઈ લ્યો ને,
ચલો, તમે પેલા તમે આમ જાવા દો, પછી તમે બોલાવો એમ થોડું ખાલી.
થોડાક ઓછા કરો.
તમારે નહીં મારે ને. હાલો 100 રૂપિયા દઈ ગયો. હાલો
હાલો લીધા.
હાલે હાલો હાલો, તું લઈ લે.
હાલો,
હાલો, તારા છે કા? હવે આનો શું ભાવ?
તારે એનો ખાલી 20 રૂપિયા.
20 રૂપિયા. બે એવા નથી લેવા આપણે, વીઆઈપી લેવાના છે, વીઆઈપી.
તો
આવા લઈ લે ભાઈ, આવા લઈ લે.
આ મસ્ત છે આમ તો તૂટે નહીં.
પેલા આનો ભાવ બે અઠીનો કયો છે, સાસા કરતા હોય ને એનો ભાવ કયો અમને?
હાલો આના 200 આપી દેજો.
હે, 200 થોડા કેમ દેવાના હોય?
હાલો 200 લઈ લઈ લીધો.
લે, આનો ભાવ
એનો પોસા પોસા છે ને, લ્યો તમારા માટે 150 આપી દેજો.
આના પછી આના 100 રૂપિયા દેવાના, લેવાના છે?
હાલો હાલો,
હાલ
હાલો ભાઈ, આવી ભાઈ.
લાવો પૈસા.
પૈસા દીજે. આપણે છે ને આમ જો, એ 100 રૂપિયા જ દઈએ.
આ તાર બાપ 30 રૂપિયા દે ને ભાઈ.
બાય.